આજે સાવલી નગરપાલિકામાં આવેલી સ્ટ્રીટ લાઇટનો લાઇટ કનેક્શન કાપવાનું કારણ?
નાણાં બાકી હોવાથી.
કેટલા ટાઈમથી અને કેટલું નાણું બાકી છે?
સ્ટ્રીટ લાઇટના નાણાં અને બીજા ઘણા બધા બાકી છે, પણ એ મને ખબર નથી, અમારા ઓફિસના અધિકારી શ્રી સાહેબને ખબર છે.
અગાઉ પણ કાપેલું?
અગાઉ ગઈકાલે પણ સ્ટ્રીટ લાઇટના ચાર પાંચ કનેક્શન કાપેલા, પણ એ લોકોએ જાતે ચાલુ કરી દીધું.
કોને જોઈન કર્યા એ કનેક્શન?
એમના હેલ્પરોએ.
કોના હેલ્પર પર?
સ્ટ્રીટ નગરપાલિકાના.
કઈ નગરપાલિકાના?
સાવલી.
અને આજે તમે શું કરવા આવી રહ્યા છો?
આજે અત્યારે અમને અમારા અધિકારી શ્રી સાહેબે કહ્યું કે અમારે ઉપર કંઈ વાતચીત કરી છે એમના જે પ્રમુખને કે જે હોય એ, અને કનેક્શન ચાલુ કરી આપો.
અત્યારે ફોન આવ્યો?
હા, અત્યારે.
શું નામ છે તમારા અધિકારીનું?
પિનાકિન પટેલ સર.
ઓકે, આપનું નામ?
જયુ પડિયાર, લાઇનમેન, સાવલી ટાઉન.